જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, સંધ્યા દીવો કયા સમયે પ્રગટાવવો જોઈએ? તો મિત્રો, સાંજની પૂજા પાઠ માટે યોગ્ય સમય કયો છે? સાંજે દેવો ક્યારે પ્રગટાવવો જોઈએ અને સાંજના સમયે દીવો પ્રગટાવતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ? જો આપણે સાંજે પૂજા કરીએ છીએ અને દીવો પ્રગટાવી એ તો શું આપણા માટે સ્નાન કરવું જરૂરી છે? એટલે કે શું આપણે સાંજની પૂજા સ્નાન વિના કરી શકીએ છીએ? અને આપણે કેટલા દીવા પ્રગટાવવા જોઈએ જેથી ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ રહે? મિત્રો, એવું કહેવાય છે કે દીવો કરવો ખૂબ જ શુભ છે. અંતે તમારા મનમાં આ પ્રશ્ન પણ આવશે કે કઈ જગ્યાએ દીવો પ્રગટાવવો જોઈએ અને એવો કયો મંત્ર છે જે બોલીએ અને જેનાથી આપણી ઘણી બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય. કેવી રીતે માત્ર દીવો પ્રગટાવવાથી જ આપણી ખાસ ઈચ્છા પૂરી થઈ શકે છે? એટલે જ આજે આ વિડિયો ખૂબ જ લાભદાયી અને મહત્વપૂર્ણ બનવા જઈ રહ્યો છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માતા લક્ષ્મીજી જરૂરથી લખી દેજો, જેથી માતા લક્ષ્મીની કૃપા સદાય આપણા પર બની રહે. તો મિત્રો, આ વિડીયો સંપૂર્ણ રીતે સંધ્યા વંદન પર આધારિત છે, જેનો અર્થ છે કે આ વિડીયોમાં તમે સાંજે જે પણ કરો છો, તમે સંધ્યા વંદન, પૂજા, ભગવાન સામે દીવો પ્રગટાવો અને આખરે દીવો પ્રગટાવવાનો નિયમ શું છે? આજના વિડીયોમાં અમે તમારા ઘણા બધા પ્રશ્નોનો જવાબ આપવાના છીએ. તો મિત્રો, અમે તમને વાસ્તુશાસ્ત્ર અનુસાર માહિતી આપવાનો પ્રયત્ન કરીશું, જેથી જો તમારે આ બધા પ્રશ્નોના જવાબ મેળવવા માંગતા હોય તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું કે દીવો પ્રગટાવતી વખતે કહેવાનો મતલબ છે કે આપણે સાંજે પૂજા કરતા પહેલા સ્નાન કરવું જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે પૂજામાં પવિત્રતા ખૂબ જ જરૂરી છે, તેથી આપને પૂજા પહેલા સવારે સ્નાન કરવું જોઈએ. મિત્રો, સવારની પૂજા સ્નાન વિના પૂર્ણ ગણાતી નથી, પરંતુ જ્યારે આપણે સાંજની પૂજા કરીએ છીએ ત્યારે આપણે આપણા હાથ, પગ અને મોં ધોવા ખૂબ જ જરૂરી છે. એ જરૂરી નથી કે તમે સ્નાન કરો, પણ હાથ અને પગ ધોવા ખૂબ જ જરૂરી છે. હવે જુઓ મિત્રો, તમે ઈચ્છો છો તો કપડાં બદલી શકો છો, પરંતુ કપડાના બદલો તો કોઈ વાંધો નથી મિત્રો. હા, પણ એક વાત તમને જરૂર કહીશું કે જો તમે તમારી સાંજની પૂજા કરતા પહેલા અને સવારે પૂજા કર્યા બાદ શૌચાલયમાં પ્રવેશ્યા હોવ તો તમારે સ્નાન અવશ્ય કરવું જોઈએ. કે એકવાર જો તમે શૌચાલયનો ઉપયોગ ન કર્યો હોય અને ફક્ત તમારા બાથરૂમનો ઉપયોગ કર્યો હોય તો પછી તમે તમારા હાથ અને મોં ધોઈ શકો છો અને સાંજની પૂજા કરી શકો છો. તો મિત્રો, આ તમને થોડું વિચિત્ર લાગશે, પરંતુ તે ફક્ત વાસ્તુશાસ્ત્ર મુજબ કહેવામાં આવ્યું છે.
મિત્રો, સાંજની પૂજામાં તમે સ્નાન કરો કે ન કરો તે જરૂરી નથી, પરંતુ તમારે તમારા હાથ, પગ અને મોં ધોવા જોઈએ ત્યારે આ પૂજા તમારા માટે સફળ થશે. પછી તમારે દિવસ દરમિયાન પણ શુદ્ધતાનું ખૂબ ધ્યાન રાખવું પડશે, જેમ કે જ્યારે પણ તમે શૌચાલય અથવા બાથરૂમમાં જાઓ છો તો તમારે ત્યાં જ શુદ્ધિકરણ કરવું જોઈએ. મિત્રો, સાંજે હાથ, પગ અને મોં ધોઈને પછી પૂજા કરો તો તે પણ ખૂબ જ શુભ ફળ આપે છે. મિત્રો, ઉદાહરણ તરીકે કે ઉનાળાના ગરમીના દિવસોમાં ઘણી વ્યક્તિઓ બે ટાઈમ સ્નાન કરે છે, તેથી તે ખૂબ જ શુભ પરિણામ આપે છે. મિત્રો, હવે તમારો આગળનો પ્રશ્ન એ છે કે સાંજની પૂજામાં આપણે કયા સમયે દીવો પ્રગટાવવો જોઈએ? આપણે સમજી શકતા નથી કે સાંજની પૂજા વખત દીવો પ્રગટાવવાનો સમય કયો છે. તો મિત્રો જુઓ, જે પૂજામાં દીવો કરવામાં આવે છે પ્રદોષકાળ એટલે કે જ્યારે સૂર્ય આથમી રહ્યો હોય ત્યારે આપણે આપણા ઘરમાં દીવો પ્રગટાવવો જોઈએ. તમારા જેવા લોકોને પણ પ્રશ્ન છે કે આપણે કેટલા વાગ્યે દીવો પ્રગટાવવો જોઈએ? તો જુઓ મિત્રો, દરેક ઋતુમાં સાંજના સૂર્યાસ્તનો સમય અલગ અલગ હોય છે. જેમ કે શિયાળો હોય તો સાડા પાંચ અને ત્રીસ મિનિટે વાગ્યે સૂર્ય હાથની જાય છે અને ઉનાળાની ઋતુમાં સૂર્યાસ્તનો સમય સાડા છ થી સાત સુધીનો હોય છે. તો મિત્રો, ક્યારેક એવું પણ બને છે કે ઉનાળામાંનો સમય પણ સૂર્યાસ્તનો સમય હોય છે. તો મિત્રો, દરેક સમયનું હવામાન બદલાય છે એટલે આપણને એક જ સમય રાખવો બહુ અંધારું થશે, આપણે દીવો પ્રગટાવી શકીશું નહીં. તેથી તમારે હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ તમે સાંજનો દીવો કરો છો તો હંમેશા જ્યારે જ સૂર્યાસ્ત થાય છે ત્યારે તમારે દીવો પ્રગટાવવાનો છે. તો મિત્રો, હવે તમારા મનમાં એ પણ પ્રશ્ન થતા હશે કે તમારે સાંજના સમયે કેટલા દીવા પ્રગટાવવા જોઈએ? તો મિત્રો, શાસ્ત્રો અનુસાર એવું કહેવામાં આવે છે કે તમારે દરરોજ સાંજના સમયે તમારા ઘરના મુખ્ય દરવાજા પર એક દીવો જરૂર પ્રગટાવવો જોઈએ, કારણ કે સાંજના સમયે માતા લક્ષ્મી અને તેની બહેન દરિદ્રતા સાંજે આ પૃથ્વી પર ભ્રમણ કરે છે. એટલે કે સાંજના સમયે તમામ દેવી દેવતાઓ પૃથ્વી પર આવે છે. તેથી જે ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવામાં આવે છે, જે ઘરનો મુખ્ય દરવાજો એકદમ સ્વચ્છ રહે છે, તે ઘરના મુખ્ય દરવાજામાંથી દેવી લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. જે ઘરમાં મુખ્ય દ્વાર પર દીવો નથી પ્રગટાવવામાં આવતો અને ઘરના મુખ્ય દ્વાર પર ગંદકી ફેલાયેલી હોય છે, ત્યાં દેવી લક્ષ્મીની બહેન દરિદ્રતા પ્રવેશ કરે છે. એટલા માટે તમારે હંમેશા સાંજે મુખ્ય દ્વાર સ્વચ્છ રાખવું જોઈએ અને એક દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. અને હા મિત્રો, જ્યારે તમે દીવો પ્રગટાવો છો ત્યારે ઘરના મુખ્ય દરવાજે દીવો પ્રગટાવતી વખતે તમારે દીવા નીચે થોડા ચોખા રાખવા જોઈએ.
મિત્રો, શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે આપણે સાંજના સમયે દીવો પ્રગટાવીએ છીએ, આપણા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા નાશ પામે છે અને આપણા ઘરમાં જે પણ વાસ્તુદોષ છે તે પણ ધીમે ધીમે સમાપ્ત થવા લાગે છે. એટલે કે સાંજે મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવાથી આપણને આપણામાં રહેલા તમામ દોષોમાંથી મુક્તિ મળે છે અને જો પિતૃદોષ હોય તો તે પણ દૂર થાય છે. જો આપણા ઘરમાં કોઈ સમસ્યા હોય તો ઘરના મુખ્ય દ્વાર પર શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાથી તે બધી જ સમસ્યાઓ દૂર થાય છે. અને મિત્રો, આ સિવાય જો તમારા ઘરમાં અશાંતિ છે તો જો તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર દરરોજ દીવો પ્રગટાવો છો તો તમારા ઘરની અશાંતિ દૂર થશે અને જો તમારા ઘરમાં બીમારીઓ છે તો તે પણ દૂર થઈ જશે અને તમારું ઘર સુરક્ષિત રહેશે. આનાથી ગ્રહોની તકલીફો પણ દૂર થશે અને તમને આર્થિક સંકડામણથી મુક્તિ મળશે. મિત્રો, સાંજે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવાનો ઘણો ફાયદો છે. કહેવાનો મતલબ એ છે કે આપણા ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવાથી આપણને બધી જ તકલીફોમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, હવે આપણે બીજો દીવો ક્યાં પ્રગટાવવો જોઈએ તેની વાત કરીએ તો મિત્રો, આપણે બીજો દીવો પ્રગટાવવાનો છે આપણા ઘરની તુલસી માતા પાસે. મિત્રો, હિન્દુ ધર્મમાં એવું કોઈ ઘર નથી જે ઘરમાં તુલસીનો છોડ ન લગાવ્યો હોય. વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે જે કોઈ સાંજે તુલસીના છોડ પાસે અંધારું રાખે તેના ઘરમાં હંમેશા દરિદ્રતા રહે છે અને તેના ઘરમાં ક્યારે સુખ સમૃદ્ધિ નથી આવતી. અને જે વ્યક્તિ સાંજના સમયે પોતાના ઘરમાં તુલસી પાસે દીવો પ્રગટાવે છે તો તેના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે અને તેમની સાથે સાથે લક્ષ્મીનો પણ વાસ રહે છે. તેની સાથે ભગવાન નારાયણ ઘરમાં પ્રવેશ કરે છે. તો મિત્રો, તમારે સાંજના સમયે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાનો દરેક સંભવ પ્રયાસ કરવો જોઈએ. તો મિત્રો, તમારા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં એટલે કે તમે તમારા ઘરમાં જ્યાં પણ હોવ ત્યાં મંદિર બનાવેલું છે. તો મિત્રો, તમે તમારા ઘરમાં દરરોજ બે ત્રણ દીવા પ્રગટાવો. તમારા ઘરમાં દરરોજ બે ત્રણ દીવા કરો, પછી શાસ્ત્રો પર વિશ્વાસ કરો, ઘરની બધી સમસ્યાઓ ધીમે ધીમે ખતમ થવા લાગશે. તમારા ઘરમાં કોઈ સમસ્યા નહીં રહે. મિત્રો, હવે વાત કરીએ દીવો પ્રગટાવતી વખતે સરસવનું તેલ નાખવું કે નહીં અથવા કેવા પ્રકારનું તેલ વાપરવું અથવા શુદ્ધ ગાયના ઘીનો દીવો કરવો. તમારા મનમાં અનેક પ્રશ્નો આવી રહ્યા હશે કે જો કોઈ વ્યક્તિના ઘરમાં શુદ્ધ ગાયનું ઘી ન હોય તો દીવો કેવી રીતે પ્રગટાવશે, તો અમે તેનો જવાબ પણ આપીશું. જુઓ મિત્રો, હવે અમે તમને જણાવીએ કે દરેક જગ્યાએ સરસવના તેલનો દીવો ના કરો, પરંતુ તમારે શનિદેવની સામે જ સરસોના તેલનો દીવો પ્રગટાવો. શનિવારે જો તમે તેને સરસવના તેલનો દીવો પ્રગટાવો છો તો તમારા ઘર પર હંમેશા શનિદેવની કૃપા રહેશે.
અને મિત્રો, જો તમે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરો છો તો તે પણ સારું છે, અથવા તમે ભૈરવ બાબાની સામે સરસવના તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો, એમાં કોઈ નુકસાન નથી. આ સિવાય તમે ભૂલથી પણ ક્યારે સરસવના તેલનો દીવો ન પ્રગટાવો. મિત્રો, અમે તમને ફરી એકવાર જણાવી દઈએ કે વિડીયો થોડા લાંબો હશે પણ આ ખૂબ જ મહત્વની માહિતી છે, ખૂબ જ જરૂરી છે. મિત્રો, અમે તમને એક જ વાતનું પુનરાવર્તન કરીએ ને હજી પણ કહેશું કે તમે શનિદેવની સામે, ભૈરવ બાબાની સામે કે પીપળાના વૃક્ષ વિશે સરસવના તેલનો દીવો પ્રગટાવવાનો છે. મિત્રો, શાસ્ત્ર પ્રમાણે જ્યારે આપણે કોઈ પણ દેવી દેવતા માટે તેઓ પ્રગટાવીએ છીએ જ્યારે તેમાં ગાયનું ઘી નાખીને જ પ્રગટાવી છીએ. પરંતુ મિત્રો, હવે તમે વિચારશો કે આપણી પાસે ગાયનું ઘી તો નથી, તો મિત્રો ગાયના ઘીના નામે જે પણ ઘી મળે તે તમારે બજારમાંથી લાવવાનું છે, અથવા જો શુદ્ધ ઘી મળે તો ખૂબ જ સારું છે. મિત્રો, જો તમારી પાસે ગાયનું શુદ્ધ ઘી ન હોય તો મિત્રો તમને ખબર જ હશે કે ગાયના ઘી બરાબર તલનું તેલ માનવામાં આવે છે. તો મિત્રો, તમે દીવો કરવામાં તલનું તેલ પણ વાપરી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. તમે તમારા ઘરમાં તલના તેલનો દીવો કરો છો તેનાથી ગાયના ચોખા ઘીથી દીવો કરો તેટલું જ પરિણામ મળે છે. તો મિત્રો, તમે દરરોજ દીવો કરો તો તમારા ઘરમાં તલનું તેલ અવશ્ય વાપરો, કોઈ વાંધો નથી. તો મિત્રો, બીજી એક વાતનું ખાસ ધ્યાન રાખો છો કે અમે થોડું ઉપર કહ્યું હતું, પરંતુ જો તમે સમજી શક્યા ન હોવ તો અમે તમને એકવાર કહી દઈએ કે જ્યારે પણ તમે કોઈ પણ જગ્યાએ દીવો કરો છો તો તમે જ્યારે પણ દીવો કરો છો ત્યારે તમારે દીવો સીધો જમીન પર ન રાખવો જોઈએ. દરરોજ તમારે દીવાની નીચે થોડા ચોખા રાખવાના છે અને તેના ઉપર દીવો રાખવાનો છે. જો તમારે ચોખા રાખવા ન હોય તો થોડાક ફૂલ પણ રાખી શકો છો, તેની નીચે જમીન પર મૂકો અને તેની ઉપર દીવો પ્રગટાવો. તમારે આ વાતનો ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, તમારે એક બીજી વાતનું ધ્યાન રાખવું પડશે કે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે તેની નીચે જે ચોખા રાખો છો તે ચોખા ખંડિત ન હોવા જોઈએ, એટલે કે ઘણા ચોખા અજાણતા પૂજા દરમિયાન ખંડિત ચોખા અથવા તો તૂટેલા ચોખા નીચે રાખે છે, જેના કારણે તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો મિત્રો, અક્ષતનો ઉપયોગ ભગવાનની પૂજામાં થાય છે. અક્ષતનો અર્થ એ છે કે તે ક્યાંય તૂટેલા ન હોવા જોઈએ, એટલા માટે જ ભગવાનની પૂજામાં હંમેશા આખા ચોખાનો જ ઉપયોગ કરવો જોઈએ. જો તમે આવું નહીં કરો તો તમારા ઘરમાં ગરીબી આવશે. મિત્રો, તમારા મનમાં વધુ એક પ્રશ્ન આવતો હશે કે જ્યારે આપણે દરરોજ દીવો પ્રગટાવીએ છીએ ત્યારે તેની નીચે રાખેલા ચોખાનું શું કરવું જોઈએ? તો મિત્રો, તે ચોખાને દીવાની નીચેથી લઈને તમારા ઘરમાં અમુક પોલિથીનમાં રાખો. તે ચોખા ધીમે ધીમે એકઠા કરતા રહો અને જ્યારે તે મહત્તમ થાય ત્યારે તમે તેને પક્ષીઓને નાખી શકો છો. જો તમે તેને એ એકત્રિત કરવા માંગતા ન હોવ તો જેમ તમે સાંજે દેવો પ્રગટાવ્યો છે તે જ રીતે કાલે તે ચોખાને દેવા નીચેથી ઉપાડીને પક્ષીઓને નાખી દો, તેનાથી તમને ખૂબ જ લાભ થશે અને તમારા ઉપર સાક્ષાત અન્નપૂર્ણાની કૃપા રહેશે. તો મિત્રો, તમે તમારા ઘરમાં જે દીવો કરો છો તે તમારે કોઈ કાગળ કે પ્લેટ ઉપર અથવા થાળીમાં રાખવાનો છે. જો આમ કરીશું અને ઘરમાં જે દીવો પ્રગટાવવામાં આવશે તે તમને સંપૂર્ણ પરિણામ આપશે. તમે આ દીવો કોઈ પણ પાત્રમાં રાખી શકો છો, પરંતુ તે તમારે સીધો જ જમીન પર બિલકુલ રાખવાનો નથી. મિત્રો, હવે પછીનો પ્રશ્ન આવે છે કે સાંજની પૂજા કરતી વખતે આખરે કયા મંત્રનો જાપ કરવો જોઈએ, કારણ કે દીવો કરતી વખતે આપણને કોઈને કોઈ મંત્ર જાપ કરવો જ પડે છે. જો દીવો કરતી વખતે કોઈ મંત્રનો જાપ કરીએ તો આપણને ઘણા બધા ફળો મળે છે. તો મિત્રો, તમે દેવી દેવતા કે તમારા ઈષ્ટદેવ માતાજીના જાપ કરી શકો છો અથવા તો કનૈયાના કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. તમે દુર્ગા ચાલીસા, હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી શકો છો. દીવો પ્રગટાવતી વખતે એવું જરૂરી નથી કે દીવો પ્રગટાવવામાં માટે તમારે માત્ર પણ જે પણ આવે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ તમે આ મંત્રનો પણ જાપ કરી શકો છો. ઓમ નમઃ શિવાય તમે આ મંત્રનો પણ પાઠ કરી શકો છો. જ્યારે તમે ઈચ્છો ત્યારે શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો પાઠ પણ કરી શકો છો. તમારા મનમાં જે પણ મંત્ર આવે તે કોઈ પણ મંત્રનો પાઠ કરી દીપ પ્રગટાવી શકો છો, પરંતુ તમારે દેવો પ્રગટાવતી વખતે મંત્રનો પાઠ અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, તમે સંધ્યા વંદન કરી શકો છો, કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આપણે ક્યારે મૌનથી પૂજા ન કરવી જોઈએ, કેમ કે મૌન રહીને પૂજા કરવાથી આપણને સંપૂર્ણ ફળ મળતું નથી. તો મિત્રો, શાસ્ત્રો અનુસાર મંત્રો છે. અમે તમને જણાવીશું કે શાસ્ત્રો અનુસાર દીવો પ્રગટાવતી વખતે આપણે કયા મંત્રનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, તે મંત્ર આ રીતે છે: શુભ કરોતિ કલ્યાણ મરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશય દીપ જ્યોતિ નમોસ્તુતે. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપો હસ્તુ મે પાપમ દીપ જ્યોતિ નમોસ્તુતે. તો મિત્રો, આ રીતે જાપ કરશો તો તમને બધા જ પાપોમાંથી મુક્તિ મળશે અને બધા દેવી દેવતાઓ તમારા પર પ્રસન્ન થશે અને તમારા ઘરમાં હંમેશા ધન પ્રાપ્તિનો વાસ થશે અને તમારા જીવનમાં હંમેશા પ્રકાશ રહેશે. આ મંત્ર ખૂબ જ સરળ છે. હા, તમને પહેલીવાર વાંચવામાં થોડો અઘરો લાગશે, પરંતુ જ્યારે તમે આ મંત્રનો નિયમિત જાપ કરશો તો તમને આ મંત્ર બહુ જ ઝડપથી યાદ રહેશે. જો તમને વાંચવામાં થોડો અઘરો લાગશે પરંતુ જ્યારે તમે આ મંત્રનો નિયમિત જાપ કરશો તો તમને આ મંત્ર બહુ જ ઝડપથી યાદ રહેશે. જો તમને આ મંત્ર યાદ ન રહે તો તમારે તેને કોઈ કાગળ પર લખી લેવો જોઈએ અને દીવો પ્રગટ આવતી વખતે આ મંત્રનો જાપ કરવો જોઈએ, તો પણ તમને તેનું સંપૂર્ણ પરિણામ મળશે. તો મિત્રો, આશા છે કે આ વિડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.